Gujarat શાંતિ, વિકાસ અને સુરક્ષાના નામે ઓળખાતું રાજ્ય, પરંતુ આજે પ્રશ્ન એ છે, શું આ રાજ્ય હવે સામાન્ય નાગરિક માટે સુરક્ષિત છે? કારણ કે હવે વાત ફક્ત ચોરી લૂંટ સુધી સીમિત નથી, હવે લોકો નાની નાની બાબતે જીવલેણ થઈ રહ્યા છે. વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Junaghadના સી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મધુરમ રોડ પર દિવાળીની રાત્રે કેવી ઘટના બની, જેમાં ફટાકડા ફોડવા બાબતે બોલાચાલી થઈ, બાદમાં યુવકની હત્યા કરી દેવામાં આવી. 27 વર્ષનો યુવક, જે પરિવારનો એકમાત્ર દીકરો હતો, જે તે તહેવાર મનાવતો હતો અને માત્ર ફટાકડા ફોડવા જેવી બાબતે તેનો જીવ લેવામાં આવ્યો. માત્ર એટલું કહ્યું કે નાનો છોકરો ફટાકડા ફોડે છે, એને નજીક ફટાકડા ન ફોડો. માત્ર આટલું કહેવું તેના કારણે જીવ તેનો લેવાઈ ગયો. હવે સવાલ એ થાય છે, લોકો કેટલા બેરહેમ બની ગયા છે, કાયદાનો કોઈને ડર રહ્યો નથી. જોવા જઈએ તો છેલ્લા કેટલાક સમયથી આપણે જોતા હોઈએ છીએ કે નાની નાની વાતે લોકો હત્યા કરી દેતા હોય છે, કેમ કે કાયદાનો હવે કોઈને ડર જ નથી. સરકાર, પોલીસ પ્રશાસન કહે છે કાયદો વ્યવસ્થા કંટ્રોલમાં છે, પણ હકીકત સૌ કોઈ જાણે છે. કારણ કે ગુજરાતના ડીજીપી અને ગૃહમંત્રી અનેકવાર કહેતા નજરે પડ્યા છે કે ગુનો આચરશે તેને છોડવામાં નહીં આવે. પણ સાહેબ, આ ગુનો કેવી રીતે ઓછો કરી શકો તમે, એના પર ધ્યાન આપો તો વધારે સારું રહેશે. હવે પ્રશ્ન એ છે, ગુજરાતમાં આટલો અહંકાર, આટલી બેદરકારી કેમ ફેલાઈ રહી છે? દિવાળી જે દિવસે લોકો દીવો જળવો જોઈએ એ દિવસે લોકોના ઘરનો દીવો બુઝી રહ્યો છે. કાયદાનો ડર ક્યાં છે? કે પછી રાજ્યમાં હવે કાયદો ફક્ત કાગળ પર જ રહ્યો છે? આરોપીઓમાં કોણ છે જુઓ, નિવૃત્ત પીએસઆઈનો પુત્ર, જે કાયદો સમજાવવો જોઈએ જેને, એ કાયદાનો ભંગ કરે છે. એટલે જ લોકો કહે છે હવે ગુનેગારો કાયદાનો ડર રહ્યો નથી. આ આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે, પહેલા નજર કરીએ તે દ્રશ્યો પર.
ભાઈ ન્યા છે, હું કરતો હતો અતુલભાઈ દેવું છે ભાઈ ફોન કરવાનું.
બોલમાં.
ક્યાં પડો?
યુવકની માતાનું કહેવું છે, મારા દીકરાનો પાંચે મળીને મારી નાખ્યો, મારે જીવ સામે જીવ જોઈએ છે, આરોપીઓને ફાંસી આપો, નહીતર અમારું કુટુંબ અન્નજળનો ત્યાગ કરશે તેવી મૃતકના પરિવારજનોની માંગ છે. આ અવાજ ફક્ત એક પરિવારનો નથી, આ દરેક ગુજરાતીને ચેતવણી છે કે જે સુરક્ષાના ભ્રમમાં જીવી રહ્યા છે. એક વાત સ્પષ્ટ છે, રાજ્યમાં હવે ગુનાહિત તત્વોનો દબદબો વધી રહ્યો છે. અંકલેશ્વર હોય કે અમદાવાદ, સુરત હોય કે junaghad, દરરોજ ક્યાંક ને ક્યાંક ઘટના ઘટી રહી છે. આ રાજ્યની હાલત એવી છે કે હવે માતા પોતાનો દીકરો ગુમાવે છે અને પછી રસ્તા પર ઊભી રહીને ન્યાયની માંગણી કરે છે. દિવાળીના તહેવારમાં જે આનંદ અને ઉલ્લાસ સાથે તહેવાર મનાવવો જોઈએ ત્યાં હત્યાઓ થઈ રહી છે. Junaghadની આ એક ઘટના નથી, એક સિસ્ટમનો એક આઈનો છે જ્યાં ગુના થાય છે અને કાયદો આંધળો બની રહ્યો છે. તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.